ભાવનગરના અલગ અલગ વિસ્તારો છે, જોઈ શકાય છે અહીં અલકા ચોકીથી કુંભારવાડા તરફનો માર્ગ કે જ્યાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ચૂક્યું છે. એક તરફ જવાનો રોડ બંધ થઈ ચૂક્યો છે. ફરી એકવાર પ્રયાસ કરીએ, અમારા સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાયા છે. જી પાર્થ, શું અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે? ભાવનગરની અંદર ભારે વરસાદને કારણે કયા કયા રોડ રસ્તા બંધ થયા છે, કેટલું પાણી ભરાયું છે?
જે ભાવનગર શહેરની અંદર 2 ઇંચ વરસાદ છે તે હવે લોકો માટે આફત બની ગયો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ અમે અલકા ચોકી વિસ્તાર પાસે આવેલા છીએ કે જ્યાંથી કુંભારવાડા તરફ જે જવાનો માર્ગ છે કે જ્યાં સ્થાનિક લોકો દ્વારા લારી મૂકીને આ જે રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે આ જે રોડ ઉપર ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાઈ ચુક્યા છે. જોકે સ્થાનિક લોકો અહીં મોજૂદ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું, કારણ કે આ જે વિસ્તારમાં બપોર બાદ જે પ્રમાણે વરસાદ થયો હતો તેને લઈને ભારે મુશ્કેલી સર્જાઈ છે. ક્યારથી આ પાણી ભરાયેલું છે અને અત્યારની શું સ્થિતિ છે આ રોડ?
આ તો વર્ષોથી પાણી છે. કોઈ કમિશનર કે કોઈ સાહેબ કે કોઈની તકેદારી આમાં લેવાતી નથી. અત્યાર સુધી તમામ સાહેબો આવીને વ્યા ગયા, પણ હજી સુધી કોઈનાથી પ્રશ્ન સોલ્વ થયો નથી. આટલા વર્ષોથી પાણી જમા જ ભરાઈ રહે છે. ગટરવાળા આવે છે એની રીતે.
આ રોડ કેમ અત્યારે બંધ કરી દીધો છે?
રોડ તો દુકાનોમાં પાણી આવી જાય છે, ઘરમાં પાણી આવી જાય છે, તેની હિસાબે રોડ બંધ કરવો પડે. કેમ કે
અચ્છા, સ્થાનિક પ્રશાસનને તમે જાણ કરો છો?
પ્રશાસનને લેખિત પણ જાણ કરેલી છે અને મૌખિક પણ કરેલી છે, છતાં પણ આ એરિયાનો કોઈ નિકાલ નથી આવતો. એરિયાના 4 રસ્તા છે, 3 રસ્તા સારા છે અને આ એક જ રસ્તો ખરાબ છે. આ રસ્તાનો ક્યારે પણ નિકાલ નથી આવતો.
જોકે અન્ય તરફના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે કુંભારવાડા વિસ્તાર આવેલો છે કે જ્યાંનો આ મુખ્ય માર્ગ છે, આરસીસી રોડ છે કે જેની અંદર આ પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીં જે લારીઓ છે તે સ્થાનિક લોકો દ્વારા ગોઠવી દેવામાં આવી છે અને આ રોડ છે તે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેના આ જે લારી છે તે ગોઠવી દેવામાં આવે છે. બીજી તરફના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે ખુલ્લી ડ્રેનેજ લાઈન જોવા મળી રહી છે, જો કે ગમે તે સમયે કોઈ આકસ્મિક ઘટના ઘટી શકે છે. અહીંના લારી મૂકીને સ્થાનિક લોકો દ્વારા આ જે ડ્રેનેજની લાઈન છે તેમને બંધ કરવામાં આવી છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે આ અલકા ચોકી પાસેના વિસ્તારના દ્રશ્યો છે. જો કોઈ મોટી ઘટના ઘટે તો જવાબદાર કોણ? કારણ કે મહાનગરપાલિકા છે તે પ્રી મોન્સૂનના નામે દર વર્ષે લાખો રૂપિયાનો ખર્ચ કરતી હોય છે, તેમ છતાં આ જે વિસ્તાર છે ત્યાંની અંદર પરિસ્થિતિ આની આ જ જોવા મળતી હોય છે. હાલ આ રોડ છે.
જી પાર્થ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે મેયર ભરત બારડ જોડાયા છે. ભરતભાઈ, જે રીતની સમસ્યા અત્યારે અમે ભાવનગરમાં દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ, અહીં જે રીતે રસ્તા ઉપર પાણી ભરાયા છે, અહીં સ્થાનિક લોકોને જાતે લારી મૂકી અને રસ્તો બંધ કરવો પડ્યો છે.
વરસાદ માટેનું આગોતરું આયોજન કરેલ છે. સૌથી નીચો વિસ્તાર રેલવે સ્ટેશનથી અલકા રોડ, ત્યાં તખતસિંહ ધર્મશાળાની પાછળ ખૂબ મોટું નાળું દરિયામાં જાય છે. ત્યાં આપણે વ્યવસ્થિત પાણી વયું જાય એ સગવડ કરી છે. થોડા જ સમયમાં ઉતરી જશે. ખૂબ વરસાદ ભારે આવ્યો હોવાથી પાણી ભરાણું છે, અડધી કલાકમાં જ પાણી ઉતરી જશે.
ભરતભાઈ, અહીંના સ્થાનિકો કહી રહ્યા છે કે આ દર વર્ષની સમસ્યા છે, વારંવાર તેમણે રજૂઆતો કરી છે.
હું પોતે સ્થાનિકો કહી ન શકે, કારણ કે હું પોતે જ ત્યાં રહું છું.
તો તમને વધારે ખ્યાલ હશે કે આ વિસ્તારની શું સમસ્યા છે, કેમ આ સમસ્યા દૂર થતી નથી?
અને એટલા માટે જ મને સમસ્યાની ખબર છે.
તો કેમ તેનું કોઈ નિરાકરણ આવતું નથી દર વર્ષે આ રીતે?
અરે કર્યું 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 છે. અત્યારે હમણાં અડધી કલાક નહીં થાય ત્યાં પાણી ઉતરી જશે.
પણ આ દ્રશ્યોમાં જે રીતે દેખાઈ રહ્યું છે, ગટરના ઢાંકણા ખુલ્લા છે, જેની ઉપર લોકોએ લારી મૂકી છે.
ના ના ના, એવું નથી, એવું નથી.
આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર જે રીતે ગટરના ઢાંકણા ખુલ્લા છે અને તેની ઉપર લારી મૂકવામાં આવી છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ન બને.
ભલે ત્યાં ભાવનગરનો સૌથી નીચો વિસ્તાર છે.
સ્થાનિકોએ આ રીતે તો જી જી
ભાવનગરનો સૌથી નીચો વિસ્તાર છે ને દરિયા કાંઠે જ છે, અને પાણી બધું દરિયામાં જ જાય એવી વ્યવસ્થા કરી છે.
તો પછી કેમ આ રીતે પાણી ભરાવાની સમસ્યા અહીંના લોકો વેઠી રહ્યા છે?
ભારે વરસાદ આવ્યો હોય તો બેન ભરાય તો ખરું. ખૂબ ભારેમાંથી વરસાદ પડ્યો છે, હમણાં જ ઉતરી જાય, થોડા જ સમયમાં ઉતરી જશે.
કેટલો વરસાદ? પણ અહીંના સ્થાનિકો પરેશાન છે અને રજૂઆત કરી રહ્યા છે કે અમે વારંવાર કહીએ છીએ પરંતુ આ પાણી ઉતરતું નથી.
ના ના ના, એવું નથી, એવું નથી. હો, ભલે.
આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે મેયર વાત કરી રહ્યા છે કે આ દર વર્ષની સમસ્યા છે, પોતે પણ આ વિસ્તારની અંદર રહે છે, પરંતુ આ સમસ્યાનું નિરાકરણ લાવી શક્યા નથી. અમારા સંવાદદાતા પાર્થ આપણી સાથે છે. પાર્થ, મેયર કહી રહ્યા છે પોતે પણ આ વિસ્તારમાં રહે છે, પરંતુ છતાં પણ આ સમસ્યાનું તેઓ નિરાકરણ નથી લાવી શકતા.
એની પાછળનું જો કારણ જણાવીશ તમને તો આ જે પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક જે આળસ અધિકારીની હોય છે અથવા તો બેદરકારી કહી શકાય, કારણ કે 90 લાખ રૂપિયા જેવો પ્રી મોન્સૂનની પાછળ ખર્ચ કરવામાં આવે છે. તેમ છતાં દર વર્ષે સ્થાનિક લોકો દ્વારા રજૂઆત પણ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક પ્રશાસન છે ત્યાંનું નિરાકરણ લાવવા માટે ઈચ્છતી ન હોય અથવા તો નિરાકરણ લાવી શકી ન હોય તેવું ચોક્કસથી કહી શકાય. અહીં જે સ્થાનિક છે તેમની સાથે વાત કરશું. બા, આજે રોડ ઉપર પાણી ભરાયું છે તે કેટલા સમયથી સમસ્યા છે અને આ પાણી ક્યાંથી ભરાણું છે?
પાણી આમથી આવે છે કે તમારે માધવ રતન આગળથી પાણી આવે છે, મિલના ઝાપેથી પાણી આવે છે, બધું પાણી અહીંયા ભરાય છે. આ પાણીની ગટર ન ખોલવી તો અમારે કડી કડી આમાં પાણી થાય છે, પણ અમારે કોઈ પાણીનો રસ્તો જ નથી કરતા. ચોમાસું આવે ત્યારે અમારે આવી રીતે જ પાણી ભરાય છે.
અચ્છા, અધિકારીઓ કોઈ આવે છે અહીંયા જોવા માટે?
અમે પાણી કોઈ આવતું જ નથી. આવે તો સામે ઉભા રહીને જોઈને વયા જાય છે, કોઈને કોઈ પૂછતું નથી.
જો આવો વરસાદ આવે તો તમારા ઘર સુધી પાણી આવી જાય છે ખરી?
હા, ઘરમાં ગરી જાય છે. અમે ઓલા વર્ષે ઘરમાંથી પાણી કાઢ્યું તો ગટર ખોલવી એટલે વયો જાય, નકર અમારા ઘરમાં પાણી ગરી જાય છે.
જે ચોક્કસથી સ્થાનિક લોકો છે તે પણ પોતે રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે જે પ્રશાસન છે તેમનું સાંભળતું નથી. એટલા માટે આજે અલકાથી કુંભારવાડાનો રોડ છે તે હાલ લારી મૂકીને બંધ કરી દેવામાં આવી છે. આવી પરિસ્થિતિનું નિર્માણ ભાવનગર શહેરની અંદર થયું છે, ત્યારે વહેલામાં વહેલી તકે જે ભાવનગરના સત્તાધીશો છે, અધિકારીઓ છે, તેમને એસી ઓફિસમાંથી બેઠીને બહાર આવવું જોઈએ અને જે સ્થાનિક લોકોની મુશ્કેલી છે તેમનો નિકાલ કરવો જોઈએ તેવી સ્થાનિક લોકોની માંગ થઈ રહી છે.
જી, આભાર પાર્થ તમામ જાણકારી આપવા માટે.